ટેક્સટાઇલ અને હીરાનગરી તરીકે ઓળખાતું સુરત હવે ફેશનની દુનિયામાં પણ આગળ વધ્યું છે. સુરતની પહેલી યુવતીએ 22 ફેબ્રુઆરીએ મિસ ઇન્ટરકોન્ટિનેન્ટલ ઓફ india સ્પર્ધાનો તાજ જીત્યો છે, ત્યારે સુરત એરપોર્ટ પર આવેલી યુવતીનું પરિવારજનો અને શહેરીજનોએ સ્વાગત કર્યું હતું. ભારતમાંથી 14 યુવતીઓને માત આપીને હવે ઇન્ટરનેશનલ લેવલે ભારતનું પ્રતિનિધિત્વ કરવા માટે થનગની રહી છે. સુરતની 19 વર્ષીય કોલેજિયન ગર્લ શ્રદ્ધા પટેલ દિલ્હી ખાતે યોજાયેલા કાઉન્ટિંગમાં આ હાજર રહી હતી, જ્યાં દેશભરમાંથી આવેલી 14 યુવતીઓને હરાવીને હવે મિસ ઇન્ટરકોન્ટિનેન્ટલ ઓફ વર્લ્ડ સ્પર્ધામાં આગળ વધવા જઈ રહી છે. મિસ ઇન્ટરકોન્ટિનેન્ટલ વર્લ્ડ સ્પર્ધા આગામી સમયમાં ઇજિપ્તમાં યોજાનાર છે, જેના માટે શ્રદ્ધા ખૂબ જ ઉત્સાહિત છે. શ્રદ્ધા પટેલે કહ્યું કે મને બાળપણથી જ આ ક્ષેત્રમાં આગળ વધવાની ઈચ્છા હતી. આ અગાઉ હું મિસ ટીન india 2021નો તાજ જીતી ચૂકી છું.